બોટાદ જિલ્લાના Ranpur માં લાખો રૂપિયાના ખર્ચે આરસીસી રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પાસઠ લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી રહેલા આરસીસી રોડની કામગીરી સાવ હલકી ગુણવત્તાવાળી થતી હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. જોકે તંત્રના અધિકારી કામગીરી હોવાનો દાવો કરી રહ્યા છે. પ્રિમોન્સૂન કામગીરી યોગ્ય ન કરી શકતા બોટાદના તંત્રને જાણે વરસાદી માહોલમાં રોડ બનાવવાનું શુરાતન પડ્યું હોય તેમ લાગી રહ્યું છે. બોટાદમાં રાણપુરથી અણીયારી વચ્ચે વરસાદી માહોલમાં તંત્રએ આરસીસી રોડ બનાવવાની કામગીરી શરૂ કરી છે. જોકે આ કામગીરીમાં એકદમ નબળી ગુણવત્તાવાળું કામ થઈ રહ્યું હોવાનું સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે.
આ બિલકુલ હલકી ગુણવત્તાનું કામ થઈ રહ્યું છે, તો આની માટે ઘણી બધી રજૂઆત કરી છે, પણ આ લોકો કોઈ સાંભળતા નથી, કોઈ ડાયવર્ઝન નથી આપ્યું અને આ બધાને માણસોને બહુ તકલીફ પડે છે. આ બાજુ રેસિડેન્સ એરિયો બહુ વધારે છે અને અમારા અહીંયા ફેક્ટરીના અત્યારે બાર વાગે કામદાર બધા છૂટે તો એમની બહુ હાલાકી થઈ રહી છે કે કોઈ લોકો અત્યારે નીકળી શકતા નથી, એમને એક કલાકમાં પાછું જવાનું હોય છે અને આ લોકો કોઈ કોન્ટ્રાક્ટર અહીંયા હાજર નથી અને એ લોકો એમના માણસો મૂકીને વ્યા જાય છે કે તમે તમારી રીતે કામ કરો, અમે બહાર બેઠા છીએ.
સાવ ભંગાર, નકરી રેતી જ તે પાણી પરેશાન, નકરી કાંકરા જ નાખી દીધા છે. આ રોડ તો આવતા ચોમાસામાં તો અમારે હાલવા જેવું નહીં રહે.
અત્યારે મુશ્કેલી કેવી પડે છે?
મુશ્કેલી એટલે જુઓ તમે તમે તો તમારા નજરે જોઈ શકો છો, આ સ્કૂલના છોકરા બીમારી, બધા માણસો હારે છે. આ માર્કેટમાં રોડ વચ્ચે માર્કેટ છે, સવારમાં ભરાય છે. સ્કૂલના છોકરા અડધી કલાક ઊભા રહે છે, આડાઅવળા ટેમ્પા જાય છે, આડાઅવળા બાઇક મૂકી દે છે. કોઈ વ્યવસ્થા કોઈ છે નહીં કોઈ જાતની આ રોડ ઉપર.
સ્થાનિકોનું કહેવું છે કે રોડના પીસીસીમાં જે મટીરીયલ વાપરવામાં આવ્યું છે તે હાથથી એકદમ ઉખડી જાય તેવું છે, તેથી તેનો લેબ રિપોર્ટ કરાવવામાં આવે. રસ્તાની નીચે બેઝ લેયર કર્યા વગર સીધું પીસીસીમાં બનાવવામાં આવતું હોવાનું લોકો કહી રહ્યા છે.
તમે આમ રોડની ગુણવત્તા જુઓ, નીચે પગ મારીએ એટલે રોડના જે પીસીસી કામ કરેલું છે તેના પોપડા ઉખડે છે. હવે જે પીસીસી કામ છે છ ઇંચનું પીસીસી કામ છે, તમે અમુક જગ્યાએ ચાર ઇંચ હોય, અમુક જગ્યાએ પાંચ ઇંચ, અમુક જગ્યાએ તો ખાડા પડેલા છે, તો કદાચ રોડનું લેવલ એ બરોબર નથી. પણ હવે ક્યાંક ને ક્યાંક યોગ્ય કામગીરી કરવામાં નથી આવતી. અધિકારી એવું કહે છે કે આ જે કામગીરી છે યોગ્ય કામગીરી, તો તો શું આ જે પીસીસી કામ કર્યું એના જે પોપડા ઉખડે યોગ્ય કહેવાય ખરા? અમારા સરપંચને પણ રજૂઆત કરી, અમે કાલે પણ ટીડીઓ સાહેબને રજૂઆત કરી હતી, મામલતદાર સાહેબને રજૂઆત કરી હતી. અમારો માંગણી એવી છે કે આ પીસીસી જે કામ થયું એનો લેબ રિપોર્ટ કરાવીને જે લેબ રિપોર્ટ આવે એ પછી આનું કોટિંગ કામ શરૂ કરવામાં આવે.
કામ તો શરૂ થઈ ગયું છે, શું કહેશો?
અમારા કામ શરૂ થઈ ગયું છે. અમા- અમારી એક જ રજૂઆત છે, કામને રોકવામાં આવે. જો આ કામ શરૂ થઈ જશે ને પૂરું થઈ જશે ને તો આ રોડ બે વરસાદમાં હા હતો ને એવો થઈ જશે ને આ વિસ્તારના લોકોની વર્ષો જૂની સમસ્યા છે. જો આ આ કામ શરૂ રહેશે તો આ બે આ પાંચ છ મહિનામાં જ આ રોડ પૂરો થઈ જશે.
લાખો રૂપિયાના ખર્ચે બની રહેલા રોડની કામગીરીનું નિરીક્ષણ કરવા કોઈ અધિકારીઓ નથી આવી રહ્યા. Ranpur ના સરપંચે પણ આ બાબતે ગંભીર વાંધાઓ ઉઠાવ્યા છે. તેમણે તંત્રને લેખિતમાં રજૂઆત કરી તાત્કાલિક કામગીરી બંધ કરવા અને લેબ ટેસ્ટની માંગ કરી છે. જોકે બીજી તરફ કાર્યપાલક ઇજનેર સબસલામતનો દાવો કરી રહ્યા છે.
હવે આ રોડ તો અમારે બહુ અગત્યનો છે અને ઘણું વસવાટ છે આ બાજુ, તો આનું યોગ્ય થઈ અને ઓથોરાઇઝ લેબમાં ટેસ્ટિંગ કરાવી અને બાકીનું કામ પછી કરવું. એના બદલે આજ સવારે જાણકારી મળી કે રોડ ચાલુ છે. હવે પીસીસીનું જે ખોબો ભરીને કાંકરા લઈ લો એવી કામગીરી છે. અને બીજું કે ડાયવર્ઝનની કોઈ વ્યવસ્થા નથી, એટલે પબ્લિક સાથે વારંવાર કોન્ટ્રાક્ટર તરફથી અભદ્ર વર્તન થાય છે અને એ બધી ફરિયાદ મારે આવે. તો આજની માંગ એ છે કે જ્યાં સુધી પીસીસીનું લેબ રિપોર્ટ ન આવી જાય ત્યાં સુધી અન્ય કામગીરી, બાકીની કામગીરી બંધ.
કે છ ઇંચની, પણ ચાર ઇંચની જાડાઈ છે એ પ્રોપર જાડાઈ કરેલી છે અને ટેસ્ટિંગ માટે સરકાર માન્ય ગેરી લેબોરેટરીમાં મોકલાવેલા છે અને એના રિઝલ્ટ બી આવી ગયેલા છે, એ સંતોષકારક છે. એટલે કામગીરી વ્યવસ્થિત જ ચાલે છે. પણ ત્યાં વિલેજ પોર્શન છે તો સાંકળ છે, એટલે ટ્રાફિક રહ્યો એ રોડ ઉપર જ પાસ થાય છે અને ડાયવર્ઝનની પ્રોવિઝન એ નથી અને ત્યાં સાઈડમાં જગ્યાએ નથી. સાઈડમાં જગ્યા હોય તો આપણે એના માટે ટેમ્પરરી કોરિસ્પોલ કે એવું બધું નાખી દીધેલું છે એમ તો, પણ કાલે કે વરસાદ આવ્યો ને એટલે એને કારણે થોડુંક થયું છે, પણ એ કોરિસ્પોલ ત્યાં.
રાણપુરથી અણીયારી તરફ બનાવાઈ રહેલા નવા આરસીસી રોડ માટે અંદાજે પાસઠ લાખ રૂપિયાનું બજેટ મંજૂર થયું છે, પરંતુ જે રીતે કામ ચાલી રહ્યું છે તેને લઈને સ્થાનિકો સવાલ કરી રહ્યા છે. જો આવી રીતે રોડ બનાવવામાં આવશે તો થોડા મહિનાઓમાં જ રોડ તૂટી જવાની શક્યતા લોકોએ વ્યક્ત કરી છે. બોટાદથી રઘુવીર મકવાણાનો અહેવાલ.